નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ, સાથે હું છું અમિતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. ગાંધીનગર ખાતે વોટર એમ્બ્યુલન્સને કરશે ફ્લેગ ઓફ. પ્રયાગરાજમાં કુંભ મેળા ખાતે વોટર એમ્બ્યુલન્સ જવાની છે. ત્યારબાદ મુખ્યમંત્રી રાજકોટની મુલાકાત લેશે. રાજકોટમાં વિવિધ કાર્યક્રમોમાં યોજાયેલા કાર્ય હાજરી આપશે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ નો શુભારંભ કરાવશે. ઉપલેટામાં આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં પણ મુખ્યમંત્રી હાજરી આપશે. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ અજમેરની મુલાકાતે. કિરણ રિજિજુ અજમેર શરીફ દરગાહમાં ચાદર અર્પણ કરશે. કેન્દ્રીય મંત્રી પીએમ મોદીએ આપેલી ચાદર અર્પણ કરવા જશે અજમેર. નવી વેબસાઇટ અને ગરીબ નવાઝ એપ્લિકેશન પણ લોન્ચ કરશે. શંભુ બોર્ડર પર ખેડૂતોના વિરોધ પ્રદર્શનના મામલે ખેડૂતોની આજે ખનોરી બોર્ડર પર મહાપંચાયત યોજાશે. ખેડૂત સંગઠનોએ સુપ્રીમ કોર્ટ દ્વારા રચાયેલી કમિટીનો બહિષ્કાર કર્યો છે. ખેડૂત સંગઠનોએ પંચકુલામાં યોજાનારી બેઠક રદ કરી. ખેડૂત સંગઠનોએ પંચકુલામાં યોજાનારી બેઠક રદ કરી છે. એક મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે જે કમિટીની રચના કરી હતી એ કમિટીનો પણ તેમણે બહિષ્કાર કર્યો છે. હજુ પણ ખેડૂતોનો વિરોધ જે યથાવત છે અને આગામી રણનીતિને લઈને આ મહાસંમેલન યોજાશે. ભોપાલ ગેસ કાંડના કચરા મુદ્દે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. વિરોધ પ્રદર્શનમાં બે યુવકનો આત્મહત્યાનો પ્રયાસ. બે લોકોએ પેટ્રોલ છાંટી પોતાને આગ ચાંપી. બંનેને ઇન્દોરની હોસ્પિટલમાં દાખલ કરાયા છે. પોલીસે વિરોધ કરતા લોકો પર લાઠીચાર્જ કર્યો. મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને આજે કોર્ટમાં રજૂ કરાશે. બીઝેડ કેસના મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાના રિમાન્ડ પૂર્ણ થશે, તેને કોર્ટમાં રજૂ કરાશે અને વધુ રિમાન્ડની માંગ કરી શકે છે સીઆઈડી. અગાઉ નાણાકીય વ્યવહારોનું ઓડિટ કરવા નિર્ણય લેવાયો હતો. હવે નાણાકીય વ્યવહારોનું ફોરેન્સિક ઓડિટ કરવામાં આવશે. છ હજાર કરોડના કૌભાંડમાં ફોરેન્સિક પદ્ધતિથી તપાસ કરાશે. અમદાવાદની ફોરેન્સિક ઓડિટ એજન્સીમાં એજન્સીની પણ મદદ લેવામાં આવશે. વાઘોડિયામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. રખડતા ઢોરે બાઇક ચાલકનો જીવ લીધો. બાઇક ચાલક રખડતા ઢોર સાથે ભટકાતા તેનું મૃત્યુ થયું. અન્ય એક યુવાનને ઈજા થતા તેને હોસ્પિટલ ખસેડાયો. વાઘોડિયામાં એમજીવીસીએલ રોડ પાસે ઘટના બની હતી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી. વાઘોડિયાને નગરપાલિકાનો દરજ્જો મળ્યો, પણ સુવિધાનો અભાવ હજુ પણ વર્તાઈ રહ્યો છે.
રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી. આજથી આઠ જાન્યુઆરી સુધી ઠંડીનું જોર વધશે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી પહોંચી શકે છે. કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન ગગડશે. સૌરાષ્ટ્રમાં પણ બાર ડિગ્રીથી નીચું તાપમાન રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ચૌદ જાન્યુઆરીથી રાજ્યમાં કમોસમી વરસાદની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ સાંસદ ભરતસિંહે મોટું નિવેદન આપ્યું. ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. કાંકરેજને બનાસકાંઠામાં સમાવવા મુદ્દે આ પત્રમાં રજૂઆત થઈ છે. માત્ર બનાસકાંઠાનું જ નહીં, વિવિધ સંસ્થાઓનું પણ વિભાજન કરવાની તેમણે માંગ કરી. બનાસ ડેરી, ખરીદ વેચાણ સંઘ જેવી સંસ્થાઓનું પણ વિભાજન કરવા તેમણે માંગ કરી છે. મહેસાણા અને પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છતાં દૂધ સહકારી ડેરી અને સહકારી બેંકનું વિભાજન નથી કરાયું. કાંકરેજ તાલુકાને પાટણ જિલ્લામાં જોડવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.
જિલ્લાનું વિભાજન કરીશ, ખૂબ સારી વાત છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની મારી માગણી છે અને જે સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી, બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે. કારણ કે મહેસાણાના પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે, પણ આજ સુધી એ દૂધ સંઘોનું કે ડિસ્ટ્રિક્ટ બેંકનું જે વિભાજન કર્યું નથી. તો આ જે જિલ્લો જુદો પાડ્યો છે એના સાથે આ સંસ્થાઓનું પણ વિભાજન કરવામાં આવે.
બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ યથાવત છે. વિભાજનના વિરોધ મુદ્દે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી. બનાસકાંઠા અને કચ્છ ભૌગોલિક રીતે મોટા વિસ્તાર છે અને સ્થાનિક તંત્ર અને આગેવાનો સાથે ચર્ચા જરૂરી હતી. આ નિર્ણય પહેલા સ્થાનિક લોકોનો અભિપ્રાય મેળવવાની જરૂર હતી. વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે પાલનપુર નજીક પડે છે. સરકારે ફરી વિચાર કરી સ્થાનિકોનો અભિપ્રાય મેળવવો જોઈએ. એકતરફી નિર્ણયના કારણે વિરોધ થઈ રહ્યો છે. અમિત ચાવડાએ આ આક્ષેપ લગાવ્યો છે.
ગુજરાતમાં બનાસકાંઠા અને કચ્છ ભૌગોલિક રીતે બે મોટા વિસ્તારો હતા. વર્ષોથી માગણી છે કે ત્યાં જિલ્લા બનાવવામાં આવે, જેથી કરીને ભૌગોલિક રીતે લોકોને સરળતા પડે. પણ જે રીતે જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું, નવો જિલ્લો બનાવવામાં આવ્યો, જો પહેલાં ત્યાં સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોને સ્થાનિક તંત્ર સાથે પરામર્શ કર્યો હોત, પૂરતા પ્રમાણમાં લોકોનો અભિપ્રાય મેળવ્યો હોત, તો આજે કદાચ જે કાંકરેજ ને બીજા વિસ્તારો વિરોધ કરી રહ્યા છે, વિરોધ કરવાના દિવસો ના આવ્યા હોત. પણ પોતાની રાજકીય વાહવાહી કરવા માટે કોઈની પણ સાથે પરામર્શ કર્યા સિવાય, કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ, વહીવટી તંત્ર કે પ્રજા સાથે કોઈ પણ અભિપ્રાય લીધા સિવાય જે રીતે બનાસકાંઠા જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને કાંકરેજમાં જે અમારા ધારાસભ્ય અમરતજી ઠાકોરને બધા જ આગેવાનો વિરોધ કરી રહ્યા છે, એટલા માટે વિરોધ કરી રહ્યા છે કે એમને પાલનપુર હેડક્વાર્ટર્સ નજીક પડે છે. એમને બનાસકાંઠા જિલ્લામાં જો રાખવામાં આવે તો એમને વહીવટી સરળતા લોકોને પડે. ત્યારે સરકારે પુનઃ વિચાર કરવો જોઈએ. સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને પ્રજાના અભિપ્રાય મેળવી અને એનો નિર્ણય કરવો જોઈએ. એક તરફી નિર્ણય કરવાને કારણે આ વિરોધ થઈ રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વધતો વિરોધ અને કાંકરેજ વિસ્તારમાં આજે પણ વિરોધ પ્રદર્શન. થરામાં તમામ લોકોએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો. ખેડૂતો, સામાજિક આગેવાનો, વેપારીઓ પણ આંદોલનમાં જોડાયા છે. કાંકરેજના પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન યથાવત રહેવાની ચીમકી છે. કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકુર પણ આંદોલનમાં જોડાયા. થરામાં કરિયાણું, કાપડ, શાકભાજી સહિત ધંધા રોજગાર સજ્જડ બંધ રહ્યા.
બેઠકમાં નિર્ણય લીધો છે. સૌ પ્રથમ તો બધાએ આભાર વ્યક્ત કર્યો છે કે થરાના નાના મોટા સૌ વેપારીઓએ સ્વયંભૂ બંધ કરીને જે વિરોધ નોંધાવ્યો છે અને આપણી ચેનલો મારફતે આ આ જે વિરોધ પ્રદર્શન છે એ સરકાર સમક્ષ પહોંચી રહ્યો છે. એ બાબતથી હું તમામ media, print media, electronic media મિત્રોનો પણ હું આભાર માનું છું. આજે જે ચર્ચા વિચારણા થઈ છે એ પ્રમાણે અમે આજે સ્વયંભૂ બંધ કરવા માટે જે વિનંતી કરી તે બંધ રહ્યું છે. આવનાર સમયની અંદર અમે અમે એક એવો નિર્ણય લીધો છે કે આમાં કોઈ રાજનીતિ નહીં, ભાજપ, કોંગ્રેસ કે જેટલી કોઈ પાર્ટીના અહીંયા જે આગેવાનો હોય, નેતાઓ હોય, એમાં અમે એક નિર્ણય ઉપર આવ્યા છીએ કે કાંકરેજ તાલુકા હિત રક્ષક સમિતિ બનશે.
બનાસકાંઠાના વિભાજનથી થયેલો વિવાદ જે હજુ પણ યથાવત છે. કાંકરેજ વિસ્તારમાં થરાદમાં સમાવેશ કરવાને લઈને વિવાદ વધ્યો. કાંકરેજના ભાજપ નેતા અને એપીએમસીના પૂર્વ ચેરમેને આ અંગે એક પત્ર લખ્યો છે. એપીએમસીના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા તેમણે માંગ કરી. બેંક, ડેરી અને સંસ્થાઓ પાલનપુરમાં આવેલી હોવાથી એ પણ માંગ કરાઈ છે. થરાદ વાવને વિસ્તારની દ્રષ્ટિએ મોટો કરાતા હોવાની ફરિયાદ કરી છે. અમરેલીની પાટીદાર યુવતીને સેશન્સ કોર્ટે જામીન આપ્યા. પીડિતા પાટીદાર યુવતીને પાંચ દિવસ બાદ જામીન મળ્યા. સેશન્સ કોર્ટ પંદર હજારના બોન્ડ પર જામીન આપ્યા છે. પીડિત દીકરીના પરિવારમાં હરખની હેલી વર્તાઈ.
સત્યમેવ જયતે.
જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે અત્યારે દીકરી હજી બહાર આવી રહી છે, એની માનસિક મનોદશા એને થોડી સેટ થવા દો. મીડિયાના મિત્રોને આપ સૌના માધ્યમથી ગુજરાતની પ્રજાનો હું ધન્યવાદ માનું છું, કારણ કે જે પ્રમાણે આખું એ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી યુદ્ધ ચલાવ્યું, સરકારને જે દબાણ ઊભું કર્યું, જે પ્રક્રિયાના ભાગરૂપે આજે જામીન મળવાની હતી, એ જ પ્રક્રિયાના ભાગરૂપે આજે કોર્ટમાંથી નામદાર જજે જે જામીન આપ્યા એના ભાગરૂપે દીકરી આજે બહાર આવી છે. થોડો એને માનસિક રીતના સેટ થયા પછી એની પ્રતિક્રિયા અને બધા જ એના જે અંદરના અને જે કેસની શરૂઆત થઈ ત્યારથી પછીના બધા જ અનુભવો તમારી સાથે ખૂબ ટૂંક સમયમાં શેર કરશે. પણ ત્યાં સુધી આપ સૌનો મીડિયાનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ માનું છું. સત્યમેવ જયતે.
પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. સેશન્સ નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી, એના આધારે નામદાર સેશન્સ કોર્ટે પંદર હજાર રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર છે.
અમરેલીની પાટીદાર યુવતીને જામીન મળ્યા બાદ ખોડલધામના દિનેશ બાંભણિયાએ પ્રતિક્રિયા આપી. દીકરીને અન્યાયને લઈને ગુજરાતમાં ઓહાપોહ મચી ગયો. ખોડલધામ સાથે તમામ સંસ્થાઓએ સહકાર આપ્યો છે. દીકરીને થયેલા અન્યાયમાં દીકરીની જીત થઈ. આખરે દીકરીના નિવેદન પછી સમાજ પરિવારની સાથે રહેશે. દિનેશ બાંભણીએ આ વાત કહી.
ગુજરાતમાં આ બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ આવી કોઈ ભૂલો ના થાય એના માટે જાગૃત રહે. સન્માનીય નરેશભાઈ પટેલના નેજા નીચે અમે આ એક દીકરી સાથે થયેલા અન્યાયને દૂર કરવાનો પ્રયાસ કર્યો. દીકરી જેલમાંથી બહાર આવે પછી એના પરિવારને સાથે મળીને પણ જે કંઈ ખોડલધામ સમિતિ દ્વારા અથવા સમાજની જેટલી સંસ્થાઓ છે એના માટેના જે કંઈ દીકરીને અન્યાય થયો છે તેના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો દીકરી કંઈ પણ જાતના વેદનામાંથી પાસ થઈ છે ત્યાં અને એની સાથે કોઈ બીજા પણ અનબનાવો બન્યા છે, તો દીકરીના નિવેદન પછી એના પરિવારની ઈચ્છા મુજબ સંસ્થા અને સમાજ હંમેશા હાથે રહેશે.
અમરેલીમાં બનાવટી લેટર કાંડમાં ફસાયેલી યુવતીના કેસમાં હવે મધ્યસ્થ સહકારી બેંક પીડિત દીકરીને આપશે કાયમી નોકરી. આગેવાનોએ દિલીપ સંઘાણીને આ મુદ્દે રજૂઆત કરી હતી. દિલીપભાઈ સંઘાણી દ્વારા ત્વરિત નિર્ણય લેવાયો. બેંકની બોર્ડ મીટિંગમાં આ ઠરાવ પાસ કરવામાં આવ્યો. દીકરીને સહકારી બેંકમાં કાયમી નોકરી આપવામાં આવશે. બેંકના તમામ ડિરેક્ટર દ્વારા આ પ્રસ્તાવને વધાવાયો છે. દીકરીને સન્માન મળે અને આત્મનિર્ભર બને તેવો એક આ પ્રયાસ હોવાનું ભાવના ગોંડલિયાએ જણાવ્યું.
પાયલબેન ગોટીના બનાવ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચાના અંતે દિલીપભાઈ સંઘાણી બેંકના ચેરમેનશ્રીએ એક પ્રસ્તાવ મૂક્યો હતો કે બે જો બેંક અમારું બોર્ડ છે એ મંજૂરી આપે તો આ પાયલબેન છે એ એમની સાથે જે બનાવ બન્યો છે એમને પછી બહાર જે ડિપ્રેશનમાં આવી જાય અને બહાર આવ્યા પછી એમને સમાજમાં ફરી વખત પુનઃસ્થાપિત થવા માટે સ્વમાનભેર રહી શકે એના માટે થઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં અમારા બોર્ડની અંદર મહિલા પ્રતિનિધિઓ છે એમણે આગ્રહપૂર્વક બધા જ ભાઈઓને વિનંતી કરી હતી કે જો આ બેનને બેંકની અંદર જોબ આપવામાં આવે અને કાયમી નોકરી આપવામાં આવે તો એના માટે બોર્ડે આ નિર્ણય લીધો. એટલે અમે બોર્ડના મહિલા પ્રતિનિધિઓ તરીકે પણ એમના આખા બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બેંકના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ જે પ્રસ્તાવ મૂક્યો એમને સર્વાનુમતે બોર્ડે મંજૂરી આપી છે.
શિક્ષકો જો પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય તો ચેતી જજો. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આવી શકે છે તવાઈ. પરિપત્ર પ્રમાણે સ્કૂલના શિક્ષકો ટ્યુશન ન કરાવી શકે. ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ કચેરી દ્વારા કપડવંજમાં તપાસ હાથ ધરાઈ. બે અલગ અલગ ટીમ બનાવીને તપાસ કરાઈ. ગ્રાન્ટેડ સ્કૂલના શિક્ષકો ટ્યુશન ક્લાસ કરતા ઝડપાયા. શિક્ષક હિતેશ પ્રજાપતિ જેઓ ટ્યુશન ક્લાસીસ કરાવતા ઝડપાયા છે. સ્કૂલના આચાર્ય હરેશ પટેલ ઝડપાયા. ટ્યુશન ક્લાસ કરતા શિક્ષણ વિભાગે બાતમીના આધારે કરી હતી બંને જગ્યાએ તપાસ. તમામ બાબતને લઈ શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ તપાસ કરી રહ્યા છે. ગીર સોમનાથના કોડીનાર ખાતે જૂની પોલીસ લાઇનમાં આવેલા ગાયકવાડી ગણપતિ મંદિર જવાનો રસ્તો ખુલ્લો રાખવા હિન્દુ સમાજ દ્વારા કોડીનાર પીઆઈને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ, જેના પ્રત્યુત્તરમાં કોડીનાર પીઆઈએ હકારાત્મક વલણ દાખવ્યું છે અને યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું. આ સંદર્ભે કોડીનાર સનાતન હિન્દુ સમાજના કાર્યકર્તાઓએ એકત્ર થઈ મંદિર નવા પોલીસ મથકના કમ્પાઉન્ડમાં જ આવી જાય તેવી વ્યવસ્થા ગોઠવવા માંગ કરી રહ્યા છે.
મંદિરના પરિસરમાં વર્ષોથી કેદારનાથ મંદિરથી ગણપતિ મંદિર જવાનો સીધો રસ્તો હતો અને બંને બાજુ ક્વાર્ટરો હતા. આ રસ્તો ખુલ્લો હોવા છતાં અને ત્યાંથી બધા ભક્તો અવરજવર કરતા. ત્યારબાદ આ નવેસરથી જ્યારે આ નવું પોલીસ સ્ટેશન બનાવવાની કાર્યવાહીની વાત આવી અને જે તે સમયે એમાં કમ્પાઉન્ડ વોલ એ બાજુ ન રાખવી એવું નક્કી થયેલું હતું, પરંતુ ત્યારબાદ હાલ અમારા ધ્યાનમાં આવવાથી કે ત્યાં કમ્પાઉન્ડ વોલ માટે થઈને પાયાના ખોદકામ ચાલુ થયું છે. એ પાયાના ખોદકામથી અમને ખબર પડી કે આ મંદિરની જે જગ્યા છે એ મંદિર આખું ઢંકાઈ જાય એમ છે અને આખું એનું અસ્તિત્વ મટી જાય એમ છે.
કમ્પાઉન્ડર બની રહ્યું છે તે ના બને અને મંદિરનું પરિસર આખું અંદર આવે, જેથી કરીને ભક્તોને પણ તકલીફ ના પડે ને જગ્યા દેખાય. બાકી અત્યારે તો અમે જે સ્થળની મુલાકાત લીધી ત્યાં દેખાય છે કે ત્યાં જગ્યા રહેતી નથી અને ચાલવાની પણ તકલીફ પડે છે. આગળની જે પૌરાણિક જે જગ્યા હતી હાલવાની એ પણ અત્યારે પેક કરી દેવામાં આવી છે. તો આગળ ભક્તજનો શું કરે? તો આના આના ધ્યાનમાં લે સરકારશ્રી, એવી અમારી અપીલ છે.
એની પ્રોસેસ જોશું કઈ રીતે લોકો હડતાલ કે આપણે કહી શકીએ કે ગાંધીજી માર્ગે જશું એટલે બધા ભક્તજનો સાથ સહકાર દેશે. અત્યારે દેશમાં જે સનાતની સંસ્કૃતિ જાળવી રાખવા માટે બધા કરે છે એ કરશું. મંદિરનો રસ્તો છે તો માનો કે કંઈ પ્રોગ્રામ હોય કે કંઈક બી હોય તો એમાં માટે જગ્યા રહેતી નથી. તો કંઈક મોટી વસ્તુ લઈ જવી હોય તો મંદિરે કઈ રીતે લઈ જવી? એક દોઢ ફૂટમાં અમારે મંદિરમાં જવું કે ઠેકીને જવું કે એટલે આ પ્રશ્ન છે.
ગાંધીનગર ખાતે આંજણા ચૌધરી સમાજના આંજણા ધામનો શિલાન્યાસ થયો. આંજણા સમાજનું રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે આંજણા ધામ બની રહ્યું છે. આગામી પાંચ જાન્યુઆરીએ શિલાન્યાસ કાર્યક્રમ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મુખ્યમંત્રી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગાંધીનગરના જમિયતપુરા પાસે આ આંજણા ધામ નિર્માણ પામશે. બાવીસ હજાર ચોરસ મીટરમાં તેનું નિર્માણ થશે. બે હજાર ત્રણસો વિદ્યાર્થી એક સાથે રહી શકે તે પ્રકારની વ્યવસ્થા કરાશે. લાઇબ્રેરી, કમ્પ્યુટર રૂમ તથા હોલ સહિતની વ્યવસ્થા ઉપલબ્ધ હશે. ગાંધીનગરમાં ઓબીસી જન અનામત સમિતિ સંમેલન કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ નિવેદન આપ્યું. દેશમાં બજેટની ફાળવણીમાં અસમાનતા ઊભી થઈ છે. સમગ્ર દેશમાં અવાજ ઉઠ્યો છે. સંયુક્ત રીતે અવાજ ઉઠાવવો જોઈએ. જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની માંગ ઉઠી છે. વસ્તીના પ્રમાણમાં અનામત મળવી જોઈએ તેવી અમિત ચાવડાએ વાત કરી. સાથે ઉમેર્યું કે અમરેલીમાં જે દીકરીના મામલે ગેનીબેને આકરા પ્રહાર કર્યા હતા, દીકરીનું સરઘસ કાઢ્યું અને મહિલા તરીકે એક દુઃખ થયું છે તેવી ગેનીબેને ઠાકોરે પણ વાત કરી. પોલીસે બુટલેગરનું સરઘસ કાઢ્યું હોત તો અભિનંદન આપ્યા હોત. અધિકારીઓ સામે સરકારે કડક પગલાં ભરવા જોઈએ તેવું ગેનીબેને જણાવ્યું.
બજેટની ફાળવણીમાં સત્તા અને સંસાધનોમાં જે રીતે અસમાનતા ઊભી થઈ છે, જે રીતે ભેદભાવ ચાલી રહ્યો છે, જે રીતે અન્યાય થઈ રહ્યો છે, એની સામે સમગ્ર દેશમાં એક અવાજ ઉઠ્યો છે કે જેની જેટલી વસ્તી છે એ પ્રમાણમાં એ સમાજને સત્તા અને સંસાધનોમાં ભાગીદારી મળવી જોઈએ.
અમરેલીમાં જે દીકરીનું સરઘસ કાઢ્યું એ બાબતમાં એક મહિલા તરીકે ખૂબ જ દુઃખ અનુભવું છું. મેં મીડિયાવાળાને પણ જે મારી બાઇટ લેવા આવ્યા એમને વિનંતી કરી હતી કે આ દીકરી કોઈ બુટલેગર નથી, કોઈ આ ચરસનો ધંધો નથી કરતી અને આ એવી કોઈ બદીઓમાં નથી કે જેથી કરીને એનું સરઘસ કાઢવું પડે. અમરેલીની પોલીસે કદાચ બુટલેગરોનું સરઘસ કાઢ્યું હોત, દારૂના આડાઓ ચલાવવા વાળાનું કાઢ્યું હોત, બળાત્કારીઓનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે પણ અમરેલી પોલીસને અભિનંદન આપોત, પણ માત્ર એક રાજકીય આગેવાનોને વાલા લાગવા માટે અને એમનો અહમ સંતોષવા માટે કરીને એક પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, એક નારી શક્તિનું અપમાન છે, સમગ્ર ગુજરાતની મહિલાઓનું અપમાન છે. પાટીદાર સમાજ એકનું નહીં પણ અમારા બધાનું અપમાન છે. અને આવા અધિકારીઓ જે વાલા લાગવા પ્રયત્નો કરતા હોય એની પાછળ સરકારે કડક પગલાં લેવા જોઈએ.
तो अरविंद केजरीवाल काम कर रहे हैं, चूंकि अरविंद केजरीवाल सामाजिक न्याय को नहीं मानते। दूसरी बात, दो हज़ार पंद्रह के चुनाव के बीस के चुनाव में क्यों इतनी घोषणाएं नहीं हुई, आज इतनी सारी घोषणाएं क्यों हो रही है? क्योंकि अंदर कहीं ना कहीं उनको डर सता रहा है कि कहीं हाथ से वो महल ना चला जाए, कहीं मुख्यमंत्री की कुर्सी और सारे साधन ना छिन जाए। इसलिए अरविंद जी सत्ता के लिए मरे जा रहे हैं, एक के बाद एक घोषणाएं कर रहे हैं कि कोई भी तबका किसी भी तरीके से दूर ना हो जाए, इसलिए घोषणाएं हो रही है, लेकिन सच्चाई सामने आएगी।
રાજકોટમાં વકફ બોર્ડના નામે દુકાનો ખાલી કરાવવાનો મામલો, જેમાં પોલીસ દ્વારા વિધર્મીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું. ટ્રસ્ટી ફારૂક મુસાણી સહિત નવ શખ્સોને ઘટના સ્થળે લઈ જવાયા. વેપારીઓની દુકાનોના તાળા તોડીને સામાન રોડ પર ફેંકવામાં આવ્યો હતો. વકફ બોર્ડના નામે દુકાનો ખાલી કરાવવા મુદ્દે હર્ષ સંઘવીએ પોસ્ટ કરી. રાજકોટમાં દુકાન ખાલી કરાવનાર સામે કાર્યવાહી કરાઈ. સમગ્ર મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોસ્ટ કરી અને જાણકારી આપી. ગેરકાયદે પ્રવૃત્તિના કારણે લોકોને હેરાન નહીં થવા દઈએ, અમે તમને મદદ કરવા માટે હંમેશા તૈયાર છીએ. આ તત્પરતા હર્ષભાઈ સંઘવીએ દાખવી. તમામ દુકાનો ખાલી થઈ ગઈ, ખુલી ગઈ છે અને આરોપીની ધરપકડ કરી દેવાઈ છે. મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી ફારૂક મુસાણી સહિત નવ લોકોની ધરપકડ કરવામાં આવી. વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી જિલ્લા ભાજપ સાથે બેઠક કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સયાજીપુરા સર્કિટ હાઉસ ખાતે બેઠક કરી. વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ, મહામંત્રી અને ધારાસભ્યો સાથે બેઠક યોજાઈ. ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારના કામોને લઈને બેઠકમાં રજૂઆત કરી. તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીને લઈને પણ ચર્ચા થઈ. બેઠકમાં શહેર જિલ્લાના નવા ભાજપ પ્રમુખને લઈને પણ ચર્ચા કરવામાં આવી. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે શુભેચ્છા મુલાકાત લીધી.
જનતા પાર્ટી પ્રમુખ, તેને ત્રણેય મહામંત્રી અને જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈને તમામ અધિકારીઓ સમક્ષ જે પણ આજે આ મિટિંગ થઈ છે એ એક પ્રક્રિયા છે ને, દર મહિનામાં આ પ્રક્રિયા થતી જ હોય છે અને કોઈ પણ પ્રાંત પ્રશ્નોને વાચા અપાતી હોય છે. એ તો ઓલ ઓવર ગુજરાતમાં.
કોઈ ખાસ રજૂઆત નથી. કાલે જિલ્લા ભાજપ માટેના પ્રમુખના ફોર્મ ભરાવાના છે અને બધા જ જિલ્લામાંથી જે કંઈ યોગ્ય હશે એ લોકો ફોર્મ ભરશે અને પછી જે સંકલન છે એ તારીખ છઠ્ઠી એ છે મારા જાણવા પ્રમાણે. તો આગામી જે પંચાયતો નગરપાલિકાની બાય ઇલેક્શન આવી રહ્યા છે એના માટેની થોડી ચર્ચા હતી અને જે કંઈ નાના મોટા જિલ્લાના પ્રશ્નો છે, ધારાસભ્યોના સાંસદ પાસે આવ્યા હોય એ બાબતની ચર્ચા હતી.
વડોદરા મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં લેવાયો એક વિવાદિત નિર્ણય. ડ્રેનેજના કામમાં સ્થાયી સમિતિની વહાલા દવલાની નીતિ સામે આવી. વોર્ડ નંબર દસમાં ડ્રેનેજ લાઇનનું કામ કોન્ટ્રાક્ટરને નવ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછા ભાવે આપ્યું, જ્યારે વોર્ડ નંબર આઠમાં ડ્રેનેજ લાઇનનું કામ બીજા કોન્ટ્રાક્ટરને પંદર ટકા વધુ ભાવે આપ્યું છે. સ્થાયી સમિતિએ બીજા કોન્ટ્રાક્ટરને વધુ ભાવ આપી ફાયદો કરાવ્યાનો આરોપ લાગ્યો છે. સ્થાયી સમિતિના સભ્યોએ સીવીસી ગાઈડલાઇનનો ભંગ કર્યો. પોતાના માણસોને ગોઠવવા સ્થાયી સમિતિ મનમાની કરી રહી હોવાનો વિપક્ષે આરોપ લગાવ્યો. કોન્ટ્રાક્ટર સારું કામ નથી કરતો તો કેમ બ્લેકલિસ્ટ નથી કરતા, આ સવાલ ઉઠાવ્યો છે વિપક્ષે.
પરિબળો અલગ અલગ હોય છે. એટલે જે પાંચ નંબરનું કામ છે એ ઓપન વિસ્તારમાં કામ છે, એટલે નવ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછું આવ્યું છે. અને આ ચાલુ ગામમાં એના વિવિધ ફળિયાઓમાં ડ્રેનેજની લાઇન નાખવાનું કામ છે, ગીચ વસ્તીમાં કરવાનું કામ છે. આથી જે એન પ્રોક્યોર પર ટેન્ડર કર્યા છે એમાં એલ વન તમામ એજન્સીઓ ઇજારો ભરવા માટે સ્વતંત્ર છે, એટલે સીવીસી ગાઈડલાઇન પ્રમાણે જે એલ વન આવે એને કામ અમે યુઝ્યુઅલી આપતા હોઈએ છીએ, સિવાય કે કોઈ બીજા અમારા સ્થાયીના સભ્યો હોય, એમના સૂચનો હોય, એ સર્વાનુમતે તમામ કામોને મંજૂર કરતા હોય.
કામ નથી કરતો, કામ નથી કરતો તો બ્લેક લિસ્ટ કેમ નથી કરતા? જેમ મેં પત્ર લખ્યું છે હમણાં કે ભાઈ બ્લેક લિસ્ટ કરો પેલા પાણીવાળાને કે ભાઈ તમે કરોડ રૂપિયા દંડ કરવાની તમારી સત્તા જ નથી, એ કોર્ટમાં જાય છે તો જીતી જશે. જે સત્તા વગરનું કામ કરી રહ્યા છો એના કરતાં બ્લેક લિસ્ટ કરો ને. સમય મર્યાદામાં કામ પૂરું નથી કર્યું તો બ્લેક લિસ્ટ કરો. પણ પોતાના મળતિયાઓને કામ આપવા માટે એલ વન પ્રમાણે બીજા કરી શકે એ તો કદાપી ચાલી શકે નહીં.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં નકલી ડેન્ટિસ્ટનો મામલો. પોલીસે રાજકોટના ડેન્ટિસ્ટ ડોક્ટર મિલાપ કારિયાની ધરપકડ કરી. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે તેને કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટે ડોક્ટર મિલાપ કારિયાના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ટેકનિશિયન ભરતીમાં બનાવટી સર્ટિફિકેટથી દેવ નામના શખ્સે નોકરી મેળવી હતી. ડોક્ટર મિલાપ કારિયાની ધરપકડ થતા પોલીસ ઊંડાણપૂર્વક હવે તપાસમાં લાગી છે. સુરેન્દ્રનગરના પાટડીમાં ધોળા દિવસે દાગીના ભરેલી બેગની ઉઠાંતરી થઈ. પાર્ક કરેલી કારમાંથી બેગની ઉઠાંતરી કરી બે શખ્સ નાસી છૂટ્યા. અંદાજે રૂપિયા એક લાખથી વધુની રોકડ અને દાગીના ભરેલી બેગને ઉઠાવી ગયા. બે શખ્સો ઉઠાંતરી કરીને ગણતરીની મિનિટોમાં જ રફુચક્કર થઈ ગયા. આ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પાટડી પોલીસે બંને શખ્સની શોધખોળ હાથ ધરી છે.
કામરેજના વિહાણ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ટીડીઓ સચિન પટેલે ફરિયાદ નોંધાવી છે. કામરેજ પોલીસ મથક ખાતે મહિલા સરપંચે ચૂંટણીમાં બોગસ જાતિ પ્રમાણપત્ર મૂક્યાની ફરિયાદ નોંધાઈ. ખોટા દસ્તાવેજોથી ગુજરાત અનુસૂચિત આદિજાતિનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું. ગ્રામ પંચાયતની ચૂંટણી લડી સરપંચ બની ગયા હોવાનું સામે આવ્યું. સ્થાનિક વ્યક્તિએ ફરિયાદ કરતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. તપાસમાં બોગસ જ્ઞાતિ પ્રમાણપત્ર હોવાનું સામે આવ્યું. મહિલા સરપંચને ગેરલાયક ઠેરવી હોદ્દા પરથી દૂર કરાયા. સરકાર સાથે છેતરપિંડી કરવાને લઈ પોલીસ મથકમાં ફરિયાદ થઈ.
સરપંચ બેઠક પર બે હજાર એકવીસની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાયેલ શિલ્પાબેન દીપકભાઈ રાઠોડના જાતિ પ્રમાણપત્રની તપાસ કરવા વિજિલન્સ સેલને અરજી કરેલ હતી, જે આધારે વિજિલન્સ સેલ દ્વારા તપાસ કરી તૈયાર કરેલ અહેવાલના આધારે વિભાગીય વિશ્લેષણ સમિતિ સુરત દ્વારા શિલ્પાબેન દીપકભાઈ રાઠોડનું જાતિ પ્રમાણપત્ર ખોટું હોવાનું સામે આવતા રદ કરવાનો હુકમ કરી અમોને ગુજરાત અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અને અન્ય પછાત વર્ગ જાતિ પ્રમાણપત્ર કાઢી આપવાનું અને તેની ખરાઈ કરવાનું નિયમન કરવા બાબતના અધિનિયમ બે હજાર અઢારની કલમ અગિયાર અને બાર મુજબ કાર્યવાહી કરવા અધિકૃત કરવામાં આવેલ હોય, અધિનિયમની કલમ અગિયાર મુજબ તેઓને તેઓના હોદ્દા પરથી ગેરલાયક ઠેરવીને દૂર કરી કલમ બાર મુજબ તેઓની સામે પોલીસ ફરિયાદ નોંધાવેલ છે.
વલસાડ જિલ્લા પોલીસે શાતિર ચોર ગેંગને ઝડપી રૂપિયા છવ્વીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી. એકને વોન્ટેડ જાહેર કરાયો છે. આ ગેંગ વાપીના જૈન દેરાસરને ઉપાશ્રયને નિશાન બનાવ્યું હતું. જૈન મંદિરમાંથી ચોવીસ લાખના દાગીના અને રોકડની ચોરી કરી હતી. અન્ય વિસ્તારમાં પણ બંગલાઓને નિશાન બનાવ્યા હતા. ગેંગના સાગરીતો વિરુદ્ધ સુરતમાં અનેક ગુના નોંધાયેલા છે. પોલીસની તપાસમાં વધુ ગુનાના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. નવસારીમાં એક જ દિવસમાં એંસી લાખથી વધુની છેતરપિંડી થઈ. બે તાલુકામાં જુદી જુદી આ ફરિયાદ નોંધાઈ છે. ટાસ્ક કમ્પ્લીટના નામે ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું અને નાણાંનું રોકાણ કરાવી છેતરપિંડી આચરવામાં આવી. Life community seven double two નામના ગ્રુપથી આ છેતરપિંડી આચરવામાં આવી છે. ઓગણચાળીસ પોઈન્ટ સાડત્રીસ લાખની છેતરપિંડી કરાઈ, જેને લઈને સાયબર સેલમાં ફરિયાદ નોંધાઈ છે. ચીખલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first, તમારી સાથે, તમારી.